ये आ गए हम गौ गौ माता की सेवा के लिए।
તો અત્યારે જે ગાયોને ગોળ ખવડાવવાનો છે એ ગોળને અમે ભાંગી રહ્યા છીએ. જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સૌથી પહેલા બધાને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. સમય થઈ રહ્યો છે અત્યારે સવારના 6 અને આપણે જઈ રહ્યા છીએ ગૌશાળાની અંદર ગાયોને ગોળ અને ઘાસ ખવડાવવા માટે. તો સાથે આપણા ઘણા બધા મિત્રો જોડાવાના છે, તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો. આજે આપણે ગાયોની સેવા કરવાના છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ચાલો જોડાઈ જવા યાત્રામાં. Jaydwarkadhish. તો ફાઇનલી આપણે ગૌશાળા પહોંચી ગયા છીએ અને ગૌશાળામાં પહેલાં આપણે ગાયોને ગોળ ખવડાવવાના છીએ. પાછળ આપણી ગાડીમાં ગોળ છે, ગોળ ઉતારી અને પહેલાં ગાયોને આપણે ગોળ ખવડાવશું. 100 ને લગભગ 35 કિલો જેટલો ગોળ છે એ પહેલાં ગાયોને અમે ગોળ ખવડાવશું અને ત્યારબાદ ઘાસચારાનો પણ ટ્રેક્ટર આવી ગયું છે, તો ત્યારબાદ અમે ઘાસચારો નાખશું. ચાલો આપણે ગૌશાળાની અંદર. ગૌશાળાનું અંતર સુરતથી આશરે 30 કિલોમીટર જેટલું છે. વેલંજા ચોકડીથી આગળ જે રંગોલી ચોકડી છે એનાથી આગળ અંત્રોલી પાસે આ ગૌશાળા આવેલી છે. અને ગૌશાળાનું એમ કહેવાય સુંદર મજાનું લોકેશન છે. અહીં એકદમ આમ ગામડા જેવો વિસ્તાર છે અને ચોમાસાની ગ્રીનરી જો મારી પાછળ તમે, એકદમ ખૂબ જ સુંદર મજાની. અને આ સાઈડ છે ગૌશાળા. તો હાલો આપણે હવે સેવાને સ્ટાર્ટ કરશું. તો અત્યારે જે ગાયોને ગોળ ખવડાવવાનો છે એ ગોળને અમે ભાંગી રહ્યા છીએ. જો આ રીતના મોટા મોટા ટુકડા જે છે ને એ ટુકડાને નાના નાના પાર્ટ્સમાં કરી રહ્યા છીએ. આમ જો પેટીઓ બધી.
આને દીધા ચાલ. હાલે.
135 કિલો ગોળ છે કાં ગોવિંદભાઈ?
હા, 140 કિલો જેવું.
140 કિલો જેવો આશરે ગોળ છે. અને જો બધા મિત્રો અત્યારે ગોળ, હા,
આ શ્રી કૃષ્ણ ડાયમંડ કારીગરો છે.
અને એ સિવાયના બધા ઘણા બધા મિત્રો સાથે જોડાયા છે. અને અહીંયા સેવા માટે અમે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે ગૌશાળાની અંદર
દ્વારિકાધીશ જોયો મૂર્તિમાં મન મોયો, શામળિયાને ભાળી જોયો રૂઠેલા રૂક્ષ્મણી.
અંદર.
તો ગૌશાળાની અંદર પેલા સાફ સફાઈ ચાલી રહી છે. અહીંનું સ્થાનિક ટ્રેક્ટર છે એની દ્વારા સાફ સફાઈ ચાલી રહી છે અને ઘણું કહેવાય ચોખ્ખું થઈ ગયું છે. અને ત્યારબાદ આપણે બધા મિત્રો સાથે મળી અને ગાયોને ઘાસચારો નાખ્યો. બધા મિત્રો સાથે છે અમારે હરીભાઈ આવી ગયા છે. તો ઘાસ નાખવાની હવે શરૂઆત એમ કહેવાય કે થઈ ગઈ છે. આજે ઘણા બધા મિત્રો છે, અમારા ભાવેશભાઈ, ઘણા બધા મિત્રો છે અમારી હારે આજે. હાલો જોઈ બધા કેટલીક મહેનત કરે છે આજ. જે આપણે ગોળ લાવ્યા હતા ખવડાવવા માટે, આ ઘાસ ઉપર આ રીતે ગોળ આપણે મૂકી દઈએ છીએ.
ગાયોની માટે મીઠું.
હા,
એમ ઉપર નાખો, માથે રી એમ નાખો એટલે મોઢામાં આવે સીધો.
હા હા. હવે અમારી ટીમ બધી ગાયોને ગોળ એમ કહેવાય.
જો અમારે હરીભાઈ ગાયોને ગોળ ખવડાવે, જોઈ લ્યા.
ભાવેશભાઈ ને આમ જોવો તમારે ગાયોને ગોળ ખવડાવવા માંડ્યા. જય શ્રી કૃષ્ણ.
ઝીંઝવો ઘાસ અને ગોળ.
હા હા
140 કિલો ગોળ ગાયોને આપવામાં આવ્યો છે આજે. ગુરુ પૂનમ દિવસ, સારો દિવસ છે આજે.
હા. ચૌતરફું પુણ્ય. આખી ટીમની સેવા એમ કહેવાય જોરદાર છે હો ભાઈ. સવારે અમે 6 વાગ્યાના આવી ગયા છીએ. તમે જુઓ ઘાસ ને ત્યારબાદ ગોળ ને બધું શરૂ છે. તો આખી ટીમ પાછળ સેવામાં કામ કરી રહી છે. આ રીતનો જે ગોળ છે ને એ ઘાસની ઉપર અમે મૂકેલો છે, જેથી કરીને ગાયો જ્યારે ઘાસ ખાવા માટે આવશે ને ત્યારે આ સીધો ગોળનો લાભ લઈ શકે. તો અમારે હરીશભાઈ ને બધા
બાકી છે.
અને થોડાક મિત્રો એમ કહેવાય કે જે ટ્રેક્ટર ઉપર છે એમની કન્ટિન્યુ સેવા શરૂ છે.
ભૂલી ગયું છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
પેલા બંને સાઈડની ગમાણ જે છે પાછળ જોવો એ ભરી દીધી અને બાદમાં આ રીતની જે નીચે લાઈન બે કરી દીધી છે અને ગાયો આ બાજુ પાછળ છે મોટા પ્રમાણમાં. હમણાં હું તમને બતાવું. ત્યારબાદ જે ગાયો અહીંયા આવશે ને એ સીન જોવા જેવો ખાસ છે.
હાલો હાલો, અહીં લાઈન કરો. આ બાજુ લાઈન કરો અહીંથી.
અને જો આ ગાયોને ઘાસ નખાઈ ગયા પછી જે ગાયોનો આવભાવ જોવો, ગાયો ઘાસ ખાવા માટે આવી રહી છે.
હાલો થોડોક આમ ફેર એટલે કાંઈ ઓછું છે. લે.
તો બધા મિત્રોને એમ કહેવાય સેવા જોરદાર છે હો ભાઈ. સવારે 6 વાગ્યાથી કન્ટિન્યુ સેવા છે ઘાસ અને ગોળની. હા, જય માતા. તો ગાયોને એમ કહેવાય ઘાસ ચારો નખાઈ ગયો છે અને અમારી પાછળ જો જે અત્યારે ખાલી ખમ ગૌશાળા હતી ને ત્યાંથી ગૌશાળા ગાયોથી પેક થઈ ગઈ છે અને ગાયો ગોળ અને ઘાસનો એમ કહેવાય કે જે ચારો નાખ્યો છે એનો લાભ લઈ રહી છે. તો ઘણા મોટા પ્રમાણની અંદર એમ કહેવાય કે આ ગૌશાળાની અંદર ગાયો છે. અને જુઓ, અને હવે આ બાજુ વિભાગ 2 માં પાછી અમારી સેવા શરૂ થઈ ગઈ છે ઘાસ નાખવાની ને ગોળની. બાકી આજે સવાર સવારમાં જે પેલું નાખ્યું એની અંદર તમે જુઓ આ ગાયો ઘાસ ખાય હો ભાઈ.
દ્વારકા. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે આજે ઘાસ અને ગોળ જે દાન આવ્યું છે એ સીધું દ્વારકાધીશમાં જમા થાય છે. બોલો દ્વારકાધીશ.
તો ગાયોની ગૌશાળામાં જે સેવાનો ખૂબ જ આનંદ થયો અને તમને કેવો લાગ્યો અમારો આ સેવા અને આનંદ કોમેન્ટ જરૂરથી કરજો.